Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે આપણે જવું છે મહુવા, કેમ કે આજે છે એક શોપને ઓપનિંગમાં જવાનું. અત્યારના વાગી રહ્યા છે દસ સાડા દસ જેવું ને ટાઈમ હતો દસનો, તો મારે છે કે ઘણું બધું મોડું થઈ ગયું છે કે અત્યારે તાત્કાલ છે કે મહુવા જવાનું છે ને આપણે કઈ શોપને ઓપનિંગ કરવાની છે એ ના જઈને તમને ખબર પડી જાય છે. થોડું ઘણું મોડું થઈ રહે કે તો ઠેઠ એટલે અમારે મહુવા પહોંચવું તો મહુવા તમારે એટલે બહુ દૂર પડે છે. તો હે કે આજે ફટાફટ આપણે નીકળીએ અને પછી મળીએ રસ્તામાં, પછી મળીએ કોને શોપનું ઓપનિંગ છે એ તમને ખબર પડી જશે આગળ, એટલે બ્લોગમાં લેજો કન્ટિન્યુ. તો હવે જઈએ આપણે મહુવા. ફેમિલી આપણે છે કે મહુવા જતા ને તો આ ઊભા રહી ગયા છે ની સોડા પીવા ને સાથે તો અમારા નાગજીભાઈ ને, હા અમારા રણજીતભાઈ ને. હાલો ભાઈ હવે જવું નહીં?
જાઓ હાલો સોડા પીને હવે ભાગી ભાઈ.
હા હા તો બે હથવાડો થઈ ગયા. હવે હું એકલો જતો કે તો મને જડે જ નહીં, નાજીને ફોન કરવો પડે. એમાં કે બે બે હથવારો થઈ ગયા, હવે કે તેને ભાગી. ફાઇનલ ફેમિલી આપણે પહોંચી ગયા છીએ મહુવા અને શોપની તો ઓપનિંગ થઈ ગઈ, થોડું ઘણા લેટ થઈ ગયા કે એ ઓપનિંગ તો થઈ ગઈ. જો ડીશ આવી ગઈ છે. કોંગ્રેચ્યુલેશન, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા જો સરસ મજા જો ઓપનિંગ થઈ ગઈ છે. તો કેટલા બધા મહેમાન આવેલા છે. શું છે હરેશ, સારું ને?
હરેશ નથી દેખાતા કા?
ઊભા. હા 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 ખૂણામાં વી ગયા.
હરેશ નથી દેખાતા, એમ ખૂણામાં વહી ગયા.
જો ગરમી થઈ? હા ગરમી થઈ. બાકી જો બધા જો કેટલા બધા મિત્ર આવેલા જો જો. હા રોહિત જો અમારા મોટભાઈ સારું ને?
સારું.
અચ્છા જો ડીશ આવી ગઈ છે. એમ આપણે છે કે પેને ખાઈને બહાર વીએ છે, બહાર છે કે ઘણા બધા ક્રિએટર આવેલા છે. આજે કે પહેલી વાર બધાને મળવાના છે આપણે. કોંગ્રેચ્યુલેશન છે.
Thank you, thank you Shanti.
વાહ વાહ, નવી શોપનું ઓપનિંગ હે. એ કૌશિકભાઈ ને કેમ છે?
કરી નાખી હવે.
બસ આનંદ આનંદ. જેકભાઈ પેંડા સેવડો ખાવા આવ્યા હતા.
હા હવે એવું છે.
મહેમાન આવે તો મહેમાન આવે.
જો આપણે મયુરભાઈ કેમ છે ભાઈ, મજામાં ને? હા જો આજ પાછા ભાઈ મુલાકાત થઈ ગઈ છે, બીજા તો આમ ગયા છે. હા હાલો તો એક એક જોડી આપો કે એક એક જોડી આપો કે?
અત્યારે બધા ભેગા થઈ જાય એટલે આમ જ છે, હે. લઈ લો ને યાર, તમારી દુકાન હે.
હા આપણે ભાઈ મોવામાં આવી એટલે જેક્સ લાઈફસ્ટાઈલ મોટો જબરંગ બોર્ડ મારી દીધેલું હે. શું છે એડ્રેસ?
નાનું હે, garden road, standard complex, first floor, અગિયાર નંબરનું શોપ.
Garden road. હમ જો એ એડ્રેસ ઉપર આવી જાજો. હા જો ફુગાન બુગાન જો હા તો જો બોર્ડ. પણ આપણે થોડુંક હે કે લેટ થઈ જાય એટલે ઓપનિંગ નું લી નો યાર એમ હતું. એમને અત્યારે ઓપનિંગમાં હે કે અમારા આશુબેન એ આવી. કેમ છે આશુબેન? સારું છે, ભૂગી જાય એમ ને? હા તો સારું.
હા.
હા વાસુબેન અમાર પટેલ જો હે ઉગી ગયા તો હારું.
ઉગી ગયા
હા જો હા એક બાકી હતી ઈ જો આવી ગઈ. બાકી જો બધા ક્રિએટરો આવી ગયા એ એમ કારણ કે બધા એક હારે હતા એટલે મજા આવે, ઘણું જાણવા મળે. પહેલી વાર મેળા બધાને એટલા માટે. બાકી તો જો બધા જો લાઈન ટુ લાઈન એક એક ક્રિએટર છે કે આમ અમારા ગુજરાતીમાં એક બાકી જ નહીં, બધા આવી ગયા. હું કેવું કહું છું
બધા આવી ગયા એ ટુ ઝેડ ક્રિએટર, કાંઠાના બધા ક્રિએટર મોટા મોટા જેકભાઈ બોલાવી લીધા એક લાખો દેતા નો આવી અત્યારે મફતમાં આવેલા છે.
હા હા એક હારે બોલાવી લીધા. સાચી વાત, એવું છે બધું.
આની નકર આની પ્રાઇસ ગણો પચીસ હજાર, આની પ્રાઇસ ગણો ત્રીસ હજાર, આની ખુદ પચાસ હજાર, મારી પાંચ હજાર.
હા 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 આ સૌથી મોટો હાથ
ભરતભાઈ હજાર,
ભરતભાઈ હજાર. જો એવું બધું હે. બાકી જો ઓલા બાજુ બધા બેઠા, હવે અંદર જાય ભાઈ, અંદર ગરમી બહુ થાય કે એટલે બધા બહાર ઊભા હમણાં થોડીક વાર. તો ફેમિલી ક્યાં નામે હે કે ભાઈ સાથે હતા, બહુ મજા આવી. ભાઈ હવે ભાગ્યા હે, કારો યાદ કરજો અમને ભાઈ.
પાકું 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 મળું.
યાદમાં આવો કે એટલે મને ફોન કરજો પાકું. ઓકે હા હલો મળ્યા પછી. જય માતાજી. હવે અત્યારે જો અમારે કૈલાસબેન મળ્યા. કેમ છે બેન?
સારું છો ભાઈ, તમારે?
અમારે સારું. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હા જો નવી શોપની ઓપનિંગ કરી નાખી છે. કારણ મહેમાન હાસવા માંડે એટલે ટાઈમ ન હોય એટલો બધો. જો એવું છે અત્યારે બેઠા જો આપણે શોપ જો અંદર આવ્યા ને તારની ભીડ તો હજી હે કે પૂરી છે જ નહીં. એમને ક્યાંના બધા બહાર હતા ને અત્યારે હે કે શોપની અંદર આવી ગયા છે. ને જો સરસ મજાનું બોર્ડ બનાવી નાખ્યું. જો મોટા મોટા બધા હસ્તી. હા એટલે પહેલી વાર મેળો આ ભાઈ. કેમ છે?
જય માતાજી.
મને બહુ આનંદ છે, પહેલી વાર જ મેળો આ ભાઈ.
આપણે આનંદ જ કરવાનો હે.
હા જો એવું હે. તો આપણે જેકભાઈ ને બધા સવિતાબેન ને બધા જો અહીં છે. એ આપણે જો આ લાલભાઈ, શું છે લાલભાઈ?
છે કેમ? જય માતાજી, કેમ છે?
જય માતાજી, મજા મજા.
એકદમ મજા મજા.
એક નીચે મોસંબી હતી પીડી, નીચે પીડી હતી.
તો સારું. જો કપડા ખરીદી કરી લીધી કે?
કપડા હું અહીં વેચું છું, આવડે મને કામે રાખ્યો અહીંયા.
હે ભાઈ કામે રાખ્યા?
અરે લાલજીને રાખ લીધો કામે.
હા ત્રીસ હજાર તો સારું જ કહેવાય.
ત્રીસ હજાર મહિને આપે ભાઈ. હા.
તો ભાઈને કામે રાખ્યો એટલે ખરીદી કરવા આવજો હો અહીંયા પાછા.
તો વાઈફાઈ કનેક્ટ કરવું પડે, વાઈફાઈ નાખવું પડે.
જો તો બધા હે કે બધા ક્રિએટરો અહીંયા આવી ગયા. જો કોઈ બાકી નહીં જો. તો ફેમિલી ક્યાં અમે હે કે અહીંયા ઉદઘાટનમાં આવેલા હતા તો અત્યારે કમ્પ્લીટ ઉદઘાટન કમ્પ્લીટ કરી લીધું. ઘણા બધા મહેમાનો આવે છે ને જાય છે ને એવું છે. તો હવે અમારે જવું છે ઘરે ને હજી થોડુંક મોવામાં કામ છે કે આપણે ખરીદી કરવાની હતી, ખરીદી કરી લઈએ પછી હે કે ઘરે જઈ. હાલ અમારે રોજ હારે હે કા હવે ભાગવું કે કાન ના અહીંયા આવેલા હતા કા બપોર થઈ ગયા એવું છે.
હા હો, આઈ ગયા હવે. બપોર થઈ ગયા બપોર.
તો અત્યારે જે નાસ્તો કરશું પછી કંઈક ખરીદી કરી લઈ પછી જાય. તો ફેમિલી આપણે લાગી જઈશ તો બહુ ભૂખ, તો આવી ગયા છે આપણે. જો મસ્ત મજાનું દેશી ગુજરાતી ડીશ, જો રીંગણા બટેટાનું શાક, પૂરી, ડુંગળી, મરચું. હા નાસ્તો કરી લેવાનો.
હાઉ હા.
તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે મોવાથી ઘરે. અને ઘરે છે કે અમારે મહેમાન આવી ગયા છે. કાં શું બેન?
હા
એટલે ના પાતા અમારે થોડું આવવાનું છે, અમારે થોડું આવવાનું છે. તો કેમ આવ્યા?
હા, તમારો આવ્યા સોડિયા અહીંયા છે ને એટલે તો
એટલે આવ્યા. હા, એ કઈ ના નહીં આવે.
પૂછે ને આવવાનું છે કે નહીં આવવાનું?
એ જાઓ ને તમારે કોઈને જો જાનું.
હા, તને આવવાનું છે? પૂરી તારે, તું તારે તો તું એક આ પાડી.
એ તાર જાઓ ને, તાર જાઓ ને.
હા,
હા તો હાલવા મળે. હાલો હાલો. એ પટેલ જો અત્યારે આરામ કરે છે.
જય માતાજી, જય માં મંગળ. આજે મારા પેંડા ને ધમોડા ખાય. હાલો બધા પેંડા ખાવા ને ધમોડા ખાવા. તમે કોઈને ખવડાવો? હા, અમે આવેલા છે કાકાનું.
હા ભાઈ આવું જ હોય ને, મેં કીધું હું ખબર એવા હતો
હે, તો તમે અમે કારું નહીં અમને દીધા તમે
સોની દેવાય ને,
એમ થોડું દેવાના હોય કઈ.
જે દી લીધું તે દી આવવું પડે.
તો એમ જ હોય તે આવ્યા નહીં.
તો
તેથી તમે અમને કીધું પેંડા ખાવાનું એમ.
આમાં જો જો આ તમારા નાની છોકરીને હાથે મોરે જ છે.
કેમ
એને ખબર હોય પેલા
કાં ધોઈ?
એમ
હા જો.
પૂછો કે મેં કીધું આમાં શું છે?
તારે અહીં રહેવાનું છે
<laughs>
તો અમારે શું વાંધો? અમે તો એક લેતા જઈએ ને એક અહીંયા મૂકતા જઈએ ના.
હા બસ એમ કરો, એકને લેતી જાવ ને એકને અહીં મૂકતી જવાના.
હમ
હમ અત્યારે જો માંડવી ફોલે ને જાંબુડા ખાય, પેંડા ખાય, એવું બધું હાલે છે. જોવો તો ફેમિલી આજે હે કે સરસ મજાના ભજીયા બની ગયા છે, પછી ચટણી, છાશ, રોટલા તો જે બનશે અમર પટેલ ને બેન ને જો.
ખાધી
કેમ પણ બે માણસ કેમ પડખે પડખે બે ગયા?
હા જો તો હા
વસાડા ઓલી ખોટી બેઠી. હમ.
એવું કઈ નહોતું અમારે.
કોઈ બધા વીડિયો જોઈ લો ને, કોઈ જતા પડખે નહીં ફેડાવે.
જો
આજ બે જા કે
હા આજ બેસી ગયા જો. એ પાછો પાથરી ને.
એ પણ ઊભા થઈને તાર
તો લગન છે
હા
પટેલ આવ્યા અહીંયા બોલ.
તેદુની વાત છે, આજ પડખે બેઠા ઈ.
આજ પૈસા બેઠા ને
તો
વાહ રમેશ,
હા
જો.
એ નાથી ઊભા થઈને અહીંયા આવ્યા એમ.
હા, અહીંયા બેઠા નાથી ના આવ્યા.
એ નાથી ને અહીંયા આવ્યા.
હા હારે બે
હા, કારો જ હોય, નકર અમે એકલા એકલા જ વાળું કરતા હોય.
હા
એ આવીને એની રીતે વાળું કરી લે.
હા કામે ગયેલા હોય ને.
હા.
હા એટલે તો હાલો બધાય ભજીયા ખાવા.
હમ.